રાજ્ય સરકાર દ્વારા જે ખેલ મહાકુંભ યોજાય છે તેમાં છેલ્લા 6 વર્ષથી આ શાળા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રથમ ક્રમે રહેલ છે. આ વર્ષે ખેલ મહાકુંભ 3 અંતર્ગત અત્રેની આદર્શ નિવાસી શાળામાંથી 131 બાળકોનું અમે રજિસ્ટ્રેશન કરેલ. ત્યારબાદ અલગ અલગ રમત જેવી કે કુસ્તી, judo, karate, taekwondo, athletics, chess, યોગાસન જેવી સ્પર્ધામાં અમારા બાળકો પાર્ટિસિપેટ કરેલ. તેમાંથી અમારા બાળકોએ 29 ગોલ્ડ મેડલ, 28 સિલ્વર મેડલ અને 64 બ્રોન્ઝ મેડલ મેળવી કુલ 121 મેડલ પ્રાપ્ત કરી સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં અગ્રેસર આ શાળા રહેલી છે. ગોલ્ડ મેડલને ઇનામો સાથે સાથે આ શાળાએ 4 લાખ જેટલું માતબર રકમ વિદ્યાર્થીઓના ખાતામાં જમા થશે, જે રાજ્ય સરકાર દ્વારા પ્રથમ નંબરને 5,000, બીજા નંબરને 3,000 અને ત્રીજા નંબરને 2,000, જે રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીના ખાતામાં જ આપવામાં આવે છે. રાજ્ય સરકારનો આ ખેલ મહાકુંભ અંતર્ગત જે ગ્રામ્ય કક્ષાના બાળકો છે તેમને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે તે માટે આ એક ઉમદા કાર્ય કરે છે રાજ્ય સરકાર દ્વારા. અને સાથે સાથે ખેલાડીઓની જે પ્રતિભા છે એ લાવી, બહાર લાવી અને ગુજરાત રાજ્ય તથા ભારત દેશનું ગૌરવ વધારે એવી અમે સતત આ બાળકો દ્વારા તૈયારી કરાવતા હોય છે. આ બાળકોને નિવાસી સંસ્થા હોય, અમે શાળા સમય બાદ એમને ખૂબ જ આકરી પ્રેક્ટિસ અલગ અલગ ગેમની, કુસ્તી, જુડો, ટેકવન્ડો, કરાટે બધા ગેમની અમે તૈયારી કરાવતા હોય છે અને એ આધારે અમારી શાળા સુરેન્દ્રનગર જિલ્લામાં સતત પ્રથમ નંબરે રહેલો છે.
નમસ્તે, મારું નામ માલકિયા મેહુલ મસરૂભાઈ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. અત્યારે 0.3 ખેલ મહાકુંભમાં મારો 1500 મીટર અને 800 મીટરમાં પ્રથમ નંબર આવેલ છે અને ગોલ્ડ મેડલ મેળવેલ છે. તેથી મને 16,000નું ઇનામ ફાળવવામાં આવ્યું છે. તેથી અમે આગળ જવા પ્રયત્ન કરીશું અને રાજ્ય કક્ષાએ પણ નંબર લાવવાની કોશિશ કરીશું. અત્યારે અમે સાંજના સમયમાં પ્રેક્ટિસ કરીએ છીએ અને આગળ પણ નંબર મેળવવા આગળ વધીશ.
નમસ્તે, મારું નામ ગોવિંદજી આકાશ દેવજીભાઈ છે. હું અત્રેની આદર્શ નિવાસી શાળા ધ્રાંગધ્રામાં અભ્યાસ કરું છું. ધોરણ 12માં અભ્યાસ કરું છું. રાજ્ય સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 3.0માં મેં ભાગ લીધેલો હતો, જેમાં કુસ્તી અને કરાટેમાં મારો નંબર આવેલો છે. જેમાં કુસ્તીમાં મેં ગોલ્ડ અને કરાટેમાં મેં સિલ્વર મેડલ મેળવેલ છે. આ આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે, જેના દ્વારા અમે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે આ કાર્યક્રમ દ્વારા અમે આ ખેલ મહાકુંભ દ્વારા અમે આગળ વધી શકીએ છીએ અને તેમજ રાજ્ય કક્ષાએ નંબર લઈ શકીએ છીએ. હવે અમે રાજ્ય કક્ષાએ રમવા જઈશું અને ગોલ્ડ મેડલ સુરેન્દ્રનગર જિલ્લા વતી તેમજ આદર્શ નિવાસી શાળા વતી અમે ગોલ્ડ મેડલ લાવી તેવા પ્રયત્નો કરીશું. અસ્તુ.
સરકારનું આયોજન ખૂબ જ સારું છે, જેના અંતર્ગત બાળકોને આગળ રમવા જવાની પ્રેરણા મળે છે.
નમસ્તે, મારું નામ કડોદરા સલ્પેશ સંગ્રામભાઈ છે. હું અત્રે આદર્શ નિવાસી શાળા ધોરણ 12માં અભ્યાસ કરું છું. રાજ્ય સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 3.0માં મારો જુડો ગેમમાં ગોલ્ડ મેડલ આવ્યો છે અને સરકારશ્રી દ્વારા મારા ખાતામાં 5000 રૂપિયા ઇનામ આપવામાં આવ્યું છે. અમારી આ સફળતા પાછળનું કારણ અમારી સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી મુકેશભાઈ કલોત્રા છે, જેમણે અમને સખત મહેનત કરાવી છે. આગળ આગળ રાજ્ય કક્ષા પર બી અમે રમવા જવાના છીએ, જ્યાં ગોલ્ડ મેડલ આવે એવી અમે મહેનત કરશું અને આ રાજ્ય સરકાર દ્વારા ખૂબ સારું પ્લેટફોર્મ અમને રમવા માટે મળે છે.